નમસ્કાર, ખબર વડાલી, અસર વડાલી. શ્રી 27 ગોળ ઠાકોર સમાજ યુવા ટીમ કડિયાદરા વિભાગ દ્વારા 17મા સમૂહ લગ્ન વડાલી તાલુકાના ચુલ્લા ગામે સંપન્ન થયા, જેમાં 100 કરતાં વધુ દીકરીઓએ પ્રભુતામાં પગલાં માંડ્યા હતા. ત્યારે આ સમૂહ લગ્નની ખાસ વાત એ છે કે સમૂહ લગ્નમાં જોડાનાર દીકરા દીકરીઓના માતા પિતાઓને લગ્ન નિમિત્તે માત્ર 1 રૂપિયો આપવાનો હોય છે. ત્યારે સમૂહ લગ્નોત્સવમાં ગણેશ સ્થાપન, ગ્રહ શાંતિ, વરઘોડો, હસ્તમિલાપ અને કન્યા વિદાય સહિત તમામ ધાર્મિક વિધિ અહીં ભૂદેવો દ્વારા વિધિ વિધાન સાથે કરવામાં આવે છે. ત્યારે તમામ માટે અહીં ભોજનની સુંદર વ્યવસ્થા પણ કરવામાં આવી હતી. આ પ્રસંગે કોમેડી કિંગ કાકા ભત્રીજાની ટીમ ચુલ્લા ગામે ખાસ હાજર રહી હતી. રાજકીય, ધાર્મિક, સામાજિક અને આગેવાનો તથા ઠાકોર સમાજના આગેવાનો અને લોકો મોટી સંખ્યામાં આ 17મા સમૂહ લગ્નમાં હાજર રહ્યા હતા. દિલીપ ઠાકોર અને શ્રી 27 ગોળ ઠાકોર સમાજના યુવા ટીમ દ્વારા દિવસ રાત ખડે પગે રહી 17મા સમૂહ લગ્નને સફળ બનાવ્યા હતા.
પાંડવ રણછોડભાઈ રેવાભાઈ, કલોલ.
આ સમૂહ લગ્નમાં તમે જોડાયા છે, કેવું લાગી રહ્યું છે?
આ સમૂહ લગ્નમાં જોડાયા તે મને ઘણો ફાયદો છે.
આ સમૂહ લગ્નમાં જોડાવા માટે કોઈ પૈસા ભરવાના હોય છે?
કોઈ પૈસા ભરવાના નથી, એ તો સામાજિક છે.
ઘરેથી તમે આવો તો જાનમાં અથવા તો સગા સંબંધી કેટલી સંખ્યા અહીંયા લાવવાની છૂટ હોય છે?
સગા સંબંધી તો અહીંયા ને તો ફૂલ કહી દી જે લાવવી હોય.
તમે કેટલા માણસો લઈને આવ્યા છો અને ક્યાંથી આવ્યા છો?
અમે તો માણસો લાવ્યા છીએ, વધારે નથી, અમારા માપના છે, 10-15 માણસો છે, કલોલથી આવ્યા છે.
તમારા સમાજના બીજા લોકોને સમૂહ લગ્નમાં જોડાવા માટે તમે કહેશો?
કહીશું ને આવતી ચાલ અમે માણસ ઊભા કરશું.
27 ગોળ ઠાકોર સમાજ યુવા ટીમ કડિયાદરા વિભાગ એનું 17મું સમૂહ લગ્ન એ 1 રૂપિયામાં બીજું સમૂહ લગ્ન યોજાવા જઈ રહ્યા છે. ત્યારે 95 જોડકાના પવિત્રના પગલાં માંડી રહ્યા છે. ત્યારે
અહીંયા જે આયોજન થાય છે એમાં વર પક્ષ અને કન્યા પક્ષના કેટલા લોકોને અહીંયા રસોઈમાં લાવવાની છૂટ હોય છે?
સાહેબ, અનલિમિટેડ હોય છે. જે જો 200 હોય, 500 હોય, કોઈને કોઈ પાસ હોતું નથી, કશું નથી હોતું. 20થી 25 હજાર પબ્લિકનું આજે રસોઈ બનાવેલી છે મેં.
અહીંયા સમૂહ લગ્નમાં જોડાનાર દીકરા દીકરીઓને કોઈ ડિપોઝિટ આપવાની હોય છે ખરી?
ના સાહેબ, 1 રૂપિયો છોકરીનો લઈએ છીએ અને 1100 રૂપિયા છોકરાના લઈએ છીએ. કોઈ ડિપોઝિટ હોતી નથી સમૂહ લગ્નમાં.
આ સમૂહ લગ્નની અંદર મોટી સંખ્યાની અંદર દીકરીઓ જ્યારે પ્રભુતામાં પગલાં માંડતી હોય છે ત્યારે આનો જે ખર્ચો હોય છે તે મોટો લાખો રૂપિયામાં ખર્ચો થતો હોય છે. આ ખર્ચો કોણ આપે છે?
સાહેબ, અમારા પાસે દાતાઓ હોય છે, દરેક સમાજના દાતાઓ હોય છે. પટેલ સમાજ, દરબાર સમાજ, ઠાકોર સમાજ, દરેક સમાજના દાતાઓ અમને દાન આપી અને આ સમૂહ લગ્ન અમે ઊભું કરી અને સમૂહ લગ્ન પૂરું કરીએ છીએ.
આ સમૂહ લગ્નની અંદર કોમેડી કિંગને બોલાવવામાં આવે છે, શા માટે?
સાહેબ, એમને 1 રૂપિયામાં સમૂહ લગ્ન કરીએ છીએ અને અમને સામેથી અમારો નંબર હતો સામેથી ફોન કરી અમે આવશું અને અમે પણ એમને આમંત્રણ આપીને અમારું આમંત્રણનું માન આપી આવ્યા છે.
ઠાકોર સમાજની અંદર જે લોકો સમૂહ લગ્નની અંદર જોડાતા નથી તે લોકોના આજના દિવસે તમે શું કહેશો?
સાહેબ, દરેક સમાજને હું કહું છું કે આ 1 રૂપિયામાં સમૂહ લગ્ન થાય છે, જે એ જોડાય અને વધુમાં વધુ જોડાય એવી મારી બે હાથ જોડીને નમ્ર વિનંતી છે.
આ સમૂહ લગ્ન થકી એક ઠાકોર સમાજની એકતા અને સંગઠન કરીને દિલીપ ઠાકોર કરવા શું માગે છે?
સાહેબ, એકતા સમયમાં એક શિક્ષણ તરફ અમારો સમાજ આગળ વધે એના માટે આ એક અને ખર્ચા ઓછા થાય એના માટે 1 રૂપિયામાં સમૂહ લગ્ન કરીએ છીએ.